નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે ખૂબ સરસ મજાનો સંદેશ આપને વિડીયો દ્વારા આપીશું. તો આવો જોઈએ એક સરસ મજાની પ્રમાણિકતા અને નૈતિકતા માટે જે તમે ખેલ કરો છો અથવા તો કોઈની સાથે દગો કે કપટ કરો છો એની આ વાર્તા. દોસ્તો, આ વાર્તા છે એક શાહુકાર અને એક વિધવા ડોશીમાની. એક શાહુકારે કોઈ દિવસ એક વિધવા ડોશીમાની જમીન કાવા દાવા કરી અને પડાવી લેવાનો પ્લાન કર્યો અને ધીમે ધીમે રહી અને પડાવી લેવા માટે પ્રયાસ કર્યો. ડોશીએ શાહુકારને હાથ જોડી અને પોતાની જમીન પાછી આપવા માટે ખૂબ વિનંતી કરી. ત્યારે શાહુકારે કહ્યું કે જમીન તો હું પાછી આપવાનો જ નથી, તમારે જે કંઈ કરવું હોય તે કરી લેજો. આ દરમિયાન ડોશીમાને કોઈ સલાહ આપી કે તમે અદાલતમાં જાઓ અને અદાલતમાં ન્યાય મેળવવા માટે તમે અદાલતનો આશરો રહી અને પ્રયાસ કરશો તો તમને સફળતા મળશે. શાહુકાર પેપર વર્ક કરવામાં બહુ હોશિયાર હતો. એની પાસે એવા તમામ આધારો હતા કે જેનાથી એ જમીન ડોશીમાએ શાહુકારને વેચી દીધાની સાબિતી થતી હતી. જ્યારે વાસ્તવિકતા એ હતી કે કાગળ પર ડોશીમાને સમજાવી પટાવી અને કપટથી સહી લેવામાં આવી હતી. જેમ જેમ કેસ આગળ આગળ ચાલતો ગયો તેમ તેમ શાહુકારની તરફેણ છે એ મજબૂત થતી ગઈ. એક દિવસ ડોશીમા છે એમને વિચાર આવ્યો એટલે એમણે જજને રૂબરૂ મળવાનું નક્કી કરી અને જજના ઘરે પહોંચી ગયા. પોતાની બધી જ વાત કરી. જજ છે એ ખૂબ જ દયાળુ સ્વભાવના હતા. પુરાવાઓ શાહુકારની તરફેણમાં હોવાથી જજ પણ લાચાર હતા. એમણે ડોશીમાને સાંત્વના આપી કે હું મારાથી બનતા બધા જ પ્રયાસો તમારા કેસની અંદર કરીશ, પરંતુ એમની પાસે ઘણા પુરાવા છે એટલે મારે વિચારવું પડશે. જજે એક યુક્તિ કરી અને પેલા શાહુકારને મળવા માટે બોલાવ્યો અને લાલચ આપતા કહ્યું કે તારો આ કેસ લાંબો ચલાવવામાં મને રસ નથી આવતો. આવતી તારીખે તારી તરફેણમાં મારે આ ચુકાદો આપી દેવા માટે હું તૈયાર છું, પણ મારી એક નાનકડી એવી માંગણી છે જે તારે સ્વીકારવી પડશે. શાહુકારે કહ્યું કે બોલો સાહેબ, આપના માટે હું શું કરી શકું? તમે જો મારી આ જમીનનો કેસ પતાવતા હોય તો હું બધું જ કરવા તૈયાર છું. જજે કહ્યું, મારા ઘરના બગીચા માટે મારે એક મોટો કોથળો કાળી માટી જોઈએ છે, પણ શરત એ છે કે આ માટી પેલા વિવાદિત વાળા જે ડોશીમાના ખેતર છે એ જમીનમાંથી કોથળો ભરી અને તારે મને લાવવાનો અને કોથળો પણ તારે જાતે જ ઉપાડવાનો છે. શાહુકાર આ માટે તૈયાર થઈ ગયો. જજ શાહુકારની સાથે ખેતર પર ગયા. ખેતરની બરાબર વચ્ચે જઈ અને જજે માટીનો કોથળો ભર્યો અને શાહુકારને કહ્યું કે આ કોથળો તું તારા માથા ઉપર ઉચક અને મારા બગીચાની અંદર લઈ આવ. આ રીતે માથા પર ઉચકવા ગયો, પ્રયાસ કર્યો, પરંતુ ખૂબ વજન હોવાના કારણે કોથળાને એ ઉચકી ન શક્યો. જજે એની સામું જોઈને કહ્યું કે ભલા માણસ, મારા જેવા મુફલિસ જજની સામે એક કોથળો માટીનો તું માથા પર ઉચકી નથી શકતો, તો પછી ઉપરવાળા જજની સામે તું અવડું મોટું ખેતર છે એ કેવી રીતે ઉચકી શકીશ? આ વાત કરી જ્યારે શાહુકાર છે એને બધી વાત સમજાઈ ગઈ. એટલે એમણે કહ્યું કે એક સનાતન સિદ્ધાંત કાયમ યાદ રાખવો જોઈએ કે ક્યારેય કોઈનું ઝૂંટવી લેવું એ તારા વાતમાં ન હોવું જોઈએ, કારણ કે ઝૂંટવી લેવું છે એ આજ નહીં તો કાલે પણ તારે એક ચૂકવવું જ પડશે. કારણ કે ઈશ્વરની આગળ અહીંયા જે અદાલત છે એની કરતા પણ મોટી અદાલત ત્યાં છે. આ વાત જ્યારે છે એ સાહુકારને સમજાઈ ગઈ ત્યારે સાહુકાર છે એ ગળગળો થઈ અને જજના પગમાં પડી ગયો અને જે વાસ્તવિક વાત હતી એમણે સ્વીકારી લીધી અને એમને સંપૂર્ણ વાતનો ખ્યાલ આવી ગયો કે નહીં, મેં ખરેખર આ વાતમાં ખોટું કર્યું છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે જીવનમાં આપણે કદાચ કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ ભોળા વ્યક્તિ હોય, કોઈ સીધા સાદા અને સરળ વ્યક્તિ હોય, કપટ અને દગા કરી અને એમની કંઈક ને કંઈક વસ્તુ છે એ પડાવી તો લઈએ, પરંતુ ઈશ્વરને ત્યાં છે ને મોટું નિર્ણય લેવામાં આવે છે. જ્યારે ઈશ્વરના દરબારની અંદર આવા નિર્ણય લેવાતા હોય છે ને ત્યારે તમામ કર્મો છે એનું ફળ 100% ચૂકવવું પડતું હોય છે. તો આપણે પણ જીવનમાં એ યાદ રાખીએ કે કોઈનું પણ અનીતિનું, હરામનું અથવા તો કોઈ માણસને છેતરી કે છેતરપિંડી કરી અને ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિનું વસ્તુ છે એ લેવા માટે પ્રયાસ ન કરીએ અને ખાસ કરીને મજબૂર વ્યક્તિ એને ક્યારેય મજબૂર ન કરીએ, જેથી કરી અને એમની પરિસ્થિતિ ખરાબ ન આવે અને લેનાર માણસ છે એમને આમનું કર્મ ભોગવવું ન પડે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા, આ વીડિયો, આ કહાની એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. વીડિયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.